નમસ્કાર. આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, આંગણવાડી તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, આજના વિડીયોમાં આંગણવાડી બહેનોના ભવિષ્યની એક સારી એવી તક બાબતે આજે વાત કરવાના છીએ. તો આજનો વિડીયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો બહેનો. તો આ વિડીયોમાં જોઈએ તો આંગણવાડી બહેનો માટે ખુશખબર. તો હવે આંગણવાડીમાં નોકરી કરતા બહેનો માટે આજરોજ તારીખ 24/1/2026ના રોજ આવ્યા છે એક મોટા ખુશખબર. તો હવે મળી શકે છે આંગણવાડી બહેનોને પ્રાથમિક શિક્ષકનો હોદ્દો. તો બહેનો, ખાસ કરીને ઘણા સમયથી જે પેન્ડિંગ મુદ્દો છે તે છે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો. તો ગુજરાતના હાઈકોર્ટના ચુકાદામાં એવું જણાવવામાં આવ્યું હતું કે આંગણવાડી બહેનોને પ્રાથમિક શિક્ષક જેવું જ કાર્ય કરતા હોવાથી તેમને પ્રાથમિક શિક્ષકનો હોદ્દો પણ આપવો અને તેને જે હાલમાં વેતન મળી રહ્યું છે તેને માનદ વેતન શબ્દ કાઢીને પોતાનું જે લિવિંગ વેજ છે તે પ્રમાણે વેતન કરી આપવું અને આંગણવાડી કાર્યકર બહેનોને 24,800 રૂપિયા તેમજ આંગણવાડી તેડાગર બહેનોને જે 20,300 રૂપિયા માનદ વેતન છે તે કરી આપવું. તો ખાસ કરીને આ ચુકાદો હજી પેન્ડિંગમાં છે, પરંતુ 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં ગુજરાત સરકારે આની પર ચોક્કસ નિર્ણય લેવો પડશે, કારણ કે ત્યાં સુધીની મુદત ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલી છે. તો ખાસ કરીને તે બાબતે આપણે આગળ ભવિષ્યમાં ગમે ત્યારે માહિતી આવશે ત્યારે વિડીયો બનાવીને તમને માહિતગાર કરીશું, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આજના વિડીયોમાં આપણે તે બાબતે ચર્ચા કરવાના છીએ કે હવે આંગણવાડી બહેનોને એક ચોક્કસ પ્રકારની તાલીમ આપવામાં આવશે અને તેને લીધે જે આંગણવાડીના બાળકો છે તેને ચોક્કસ એવું સંપૂર્ણ જ્ઞાન મળી જાય અને પ્રી સ્કૂલ એટલે કે તે સ્કૂલમાં એન્ટર થાય તે પહેલાં જ એટલા તૈયાર થઈ જાય કે તેને કોઈપણ જાતની વધારે પડતી જે મૂંઝવણો છે તે ના રહે અને એક પ્રી સ્કૂલ બનાવવાનું જે આંગણવાડીનું કાર્ય છે તે ખૂબ સરસ રીતે કરી શકે તેવી આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને ટ્રેનિંગ છે તે આપવામાં આવશે. તો વિગતવાર વાત કરીએ તો આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ આંગણવાડીને એક નવી પ્રી સ્કૂલ તરીકે વિકસાવવાનો છે, જ્યાં બાળકોને ખાનગી પ્લે ગ્રુપ જેવું વાતાવરણ મળે અને વિષય નિષ્ણાંતો દ્વારા કાર્યકરોને શીખવવામાં આવ્યું છે કે કેવી રીતે રમતગમતની સાથે બાળકોમાં અક્ષર જ્ઞાન, અંક જ્ઞાન અને સામાજિક મૂલ્યોનું સિંચન કરવું. તો આ જે ટ્રેનિંગ છે તેમાં આંગણવાડી કાર્યકર બહેનોને શીખવવામાં આવશે કે બાળકોને કઈ રીતે રમતગમતની સાથે બાળકોમાં અક્ષર જ્ઞાન, અંક જ્ઞાન અને જે સામાજિક મૂલ્યો છે તેનું સિંચન કરવું. તો આધુનિક શૈક્ષણિક કીટ અને મોડ્યુલ દ્વારા બાળકોને ભણતર પ્રત્યે રુચિ જાગશે, જેથી પ્રાથમિક શાળામાં પ્રવેશતા પહેલાં તેમનો પાયો મજબૂત બની જશે.
તો આંગણવાડીમાં આજે આધુનિક શૈક્ષણિક કીટ તેમજ જે મોડ્યુલ દ્વારા જે બાળકોને ભણતર પ્રત્યે છે તે રુચિ જગવશે અને પ્રાથમિક શાળામાં પ્રવેશે તે પહેલાં તે બાળકોનો પાયો છે તે મજબૂત બની જશે. તો પરંપરાગત રીતે વાત કરીએ તો આંગણવાડીઓ માત્ર પોષણ અને રસીકરણના કેન્દ્ર તરીકે ઓળખાતી હતી, પરંતુ હવે આ છબી બદલાઈ રહી છે. તો આ તાલીમ બાદ હવે રાજ્યની સાથે જે આંગણવાડીઓ બાળકોમાં માત્ર રમકડા જ નહીં, પરંતુ આધુનિક શૈક્ષણિક પદ્ધતિઓ અને ટેકનોલોજીના સથવારે પાયાનું શિક્ષણ પણ આપવામાં આવશે. તો આ 3691 કાર્યકરો જ્યારે પોતાના કાર્યક્ષેત્રમાં હાજર થશે ત્યારે તેઓ પોતાની સાથે આધુનિક વિઝન અને ટેકનોલોજીનું જ્ઞાન લઈને જશે અને ગામડા અને શહેરોના છેવાડાના બાળકો જ્યારે ટેકનોલોજીના માધ્યમથી શિક્ષણ મેળવશે ત્યારે સાચા અર્થમાં વિકસિત ગુજરાતનું સ્વપ્ન સાકાર થશે. તો ખાસ કરીને જે 3691 કાર્યકરો જ્યારે પોતાનું કાર્યક્ષેત્ર એટલે કે પોતાના આંગણવાડી કેન્દ્રોમાં હાજર થશે ત્યારે તેઓ પોતાની સાથે જે અત્યાધુનિક વિઝન અને ટેકનોલોજીનું જ્ઞાન લઈને જવાના છે અને તેને લીધે ગામડાના અને શહેરોના જે છેવાડાના બાળકો છે, જ્યારે ટેકનોલોજીના માધ્યમથી શિક્ષણ મેળવશે ત્યારે સાચા અર્થમાં વિકસિત ગુજરાતનું સ્વપ્ન છે તે સાકાર થશે. ત્યારબાદ જોઈએ તો રાજ્ય સરકારનું આ પગલું સાબિત કરે છે કે ભવિષ્યની પેઢીએ તૈયાર કરવા માટે હવે આંગણવાડીઓ માત્ર પોષણ કેન્દ્ર નથી રહી, પણ તે ટેકનોલોજી અને જ્ઞાનના આધુનિક કેન્દ્રો બની રહી છે. તો આ તાલીમબદ્ધ કાર્યકરો ગુજરાતના બાળકોના ઉજ્જવળ ભવિષ્યના ઘડવૈયા સાબિત થશે. ત્યારબાદ વાત કરીએ તો ટેકનોલોજી પર વિશેષ ફોકસ. તો કાર્યકરોએ વિવિધ સરકારી એપ્લિકેશન્સ અને ડિજિટલ મોડ્યુલ્સ માટે ખાનગીની ટ્રેનિંગ આપી છે. તેમજ ડિજિટલ ટ્રેકિંગ, બાળકોની હાજરી, તેમના વજન, ઊંચાઈ અને તેમના શિક્ષણ વિકાસનું હવે ડિજિટલ ટ્રેકિંગ કરવામાં આવશે. તો એપ્લિકેશનોનો ઉપયોગ જે એનએનએમ એટલે કે National Nutrition Mission district coordinators દ્વારા કાર્યકરોને કેવી રીતે તૈયાર કરાયા છે, તેઓ દરેક બાળકોને અને કિશોરીના ડેટાને સચોટ રીતે છે તે અપડેટ કરશે. તેમજ પારદર્શક કામગીરીની વાત કરીએ તો ટેકનોલોજીના ઉપયોગથી આંગણવાડીની કામગીરીમાં વધુ પારદર્શકતા આવશે અને જરૂરિયાત બાળકો સુધી સરકારી યોજનાઓના લાભ ત્વરિત પહોંચશે. ત્યારબાદ જોઈએ તો પોષણ સંગમ સર્વાંગી વિકાસ યોજનાનું ડિજિટલ ટ્રેકિંગ સચોટ બનશે. માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ સુપોષિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા પોષણ સંગમ અને આઈસીડીએસ યોજનાની ઝીણવટભરી વિગતો કાર્યકરોને આપવામાં આવી છે. તો આ તાલીમ પામેલા કાર્યકરો હવે માતા અને બાળકના આરોગ્યના રક્ષક તરીકે વધુ સક્ષમ બન્યા છે. તો કિશોરીઓ માટેની યોજનાઓનું ડિજિટલ ટ્રેકિંગ હવે પૂર્ણા કન્સલ્ટન્ટ અને પ્રોજેક્ટ આસિસ્ટન્ટના માર્ગદર્શન હેઠળ વધુ સચોટ બનશે બહેનો. તો બહેનો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.